15 15 16 16 રૂપિયા 17 18 20 22 24 25 28 30 32 35 36 40 42 44 444 બોલવું ભાઈ 45 46 47 48 50 52 54 55 56 57 58 58 459 60 61 62 63 63 રૂપિયા 464
અરે ભાઈ, ઉપર માલ છે ભાઈ.
66 67 66 રૂપિયા 66 ત્રણ વાર શ્રીનાથ. હાલો, 426 30 35 40 45 50 50 રૂપિયા 451 52 55 60 61 61 રૂપિયા 62 62 રૂપિયા 462 બોલો 63 64 65 68 69 72 72 73 75 73 રૂપિયા 478 79 82 82 86 ચોરા 55 86 86 રૂપિયા 487 88 89 90 190 રૂપિયા 490 91 92 93 ચોરા 55 55 રૂપિયા 96 98 98 99 501 2 3 4 5 6 8 8 9 10 11 12 13 514 15 16 17 18 19 18 રૂપિયા 518 ત્રણ વાર સૂર્યા.
હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે. હાલો ભાઈ, સારું છે.
90 92 92 રૂપિયા 392 બોલવું ભાઈ 4 ચોરા 55 96 99 399 બોલવું ભાઈ પહેલા 400 1 2 3 4 5 5 રૂપિયા 400 6 7 8 8 રૂપિયા 408 9 9 10 11 12 13 14 15 17 18 19
હાલો સુપર
માલ છે ભાઈ.
20 20 રૂપિયા 20 21 22 23 24 25 24 ત્રણ વાર કનુભાઈ માતુભાઈ. હાલો બોલ્યા 350 352 55 60 65 70 75 80 82 82 રૂપિયા 382 બોલો 83 ચોરા 50 86 89 90 89 રૂપિયા 389 બોલવું ભાઈ પહેલે 89 ત્રણ વાર બોન 80 રૂપિયા 80 બોલવું ભાઈ પહેલે 385 85 રૂપિયા 385 બોલો 85 86 90 92 95 99 400 2 5 10 12 15 17 18 20 20 રૂપિયા 421 21 22 24 25 28 30 32 32 રૂપિયા 432 બોલો 32 33 33 34 35 36 36 રૂપિયા ત્રણ વાર કનુભાઈ માતુભાઈ.
સુપર માલ છે, સુપર. એકો દવા. સારું છે. એકો ત્રણ છે. આના પૈસા નહીં થાય, ગુલટી નહીં થાય. 465 રૂપિયા. હલો કનૈયાલાલ.
200 201 10 20 30 40 50 60 70 80 90 300 5 10 20 25 30 35 40 50 55 60 65 70 75 80 85 90 85 ત્રણ વાર પીપી 25 30 35 40 50 50 રૂપિયા 352 55 60 61 61 રૂપિયા 361.
હાલો.
ત્રણ વાર જીતેન્દ્ર. 1 2 5 10 12 15 15 રૂપિયા 415 બોલવું ભાઈ પહેલે 415 415 15 16 17 18 20 21 22 25 28 28 રૂપિયા 428 બોલવું ભાઈ પહેલે 28 ત્રણ વાર 70 450 રૂપિયા 50 બોલવું ભાઈ 25 25 રૂપિયા 425 26 35 35 રૂપિયા
कुछ कह नहीं सकते। अगर उनकी गाड़ी बनी डाल लूँ माल डाउन करो,
નહીં, નવા બારદાન છે પણ થોડુંક વીક છે બારદાન.
सस्ते डाल लूंगा है ना, सस्ता डाल लूंगा सस्ता।
435 રૂપિયા 35 બોલવું 36 37 38 40 45 50 50 રૂપિયા 452 55 60 61 72 65 68 68 રૂપિયા 468
ऊपर
સારું છે ભાઈ.
બોલો 468 70 71 72 73 74 475 76 76 રૂપિયા 476 બોલો
बढ़िया था, फिर 450 60 हो जा, कोई दिक्कत तो नहीं
હાલો, સારું છે.
476 76 રૂપિયા 78 78
है जी।
હાલો, સારું છે.
78 રૂપિયા 78 ત્રણ વાર 360 બોલું ભાઈ બોલ્યા 360.
360 60, 61, 62, 65, 68, 69, 72, 75, 75, 376, 78, 78 રૂપિયા 378 3 વાર 60, 90, 95, 402, 5 8, 8 રૂપિયા 408, 10, 12, 15, 16, 18, 19, 20, 22, 22 રૂપિયા 423, 24, 25, 28, 30, 32, 35, 35 રૂપિયા 36, 37, 38, 39, 42, 44, 44 રૂપિયા 445, 46, 47, 47 રૂપિયા 440, 49, 50, 51, 52, 53, 54, 55, 56, 58, 59, 61, 62, 63, 463 બોલો, 463, 63 રૂપિયા સિયારામ.
બેબી હાલો ભાઈ, હાલો. સારું છે ભાઈ, હાલો ની ભાઈ. ઉપર એક ને માલ છે, હાલો ભાઈ. તો માલ છે ભાઈ.
હાલો 325, 25, 26, 30, 50, 50 રૂપિયા, 51, 52, 55, 60, 1 60 રૂપિયા 360 બોલવું ભાઈ કોઈ 360, 60 રૂપિયા, 61, 61, 62, 63, 63, ત્રણ વાર 302, 5, 10, 12, 15, 20, 25, 30, 30 રૂપિયા 330 બોલવું ભાઈ, 31, 32, 35, 40, 45, 45 રૂપિયા 345, 44, 50, 52, 55, 60, 1 60 રૂપિયા 360, 60 રૂપિયા ત્રણ.
હાલો ભાઈ, હાલો ભાઈ, સુપર છે, સુપર. સારું છે.